જતી સતી વિના ધરમ ન હાલે. સંત ખીમડાકોટવાળ, ગુરુ રામદેવપીર, સંવત 1453 ઈ. સ. 1397. સંત ખીમડા કોટવાળનો જન્મ સંવત 1453 માં રાજસ્થાનના જયપુર પાસેના દુદુ ગામે થયો હતો. તેઓ મેઘવાર રખિયાલ જ્ઞાતિમાં જન્મ્યા હતા. હડમતિયાના સંત પાલણના તેઓ ખાસ મિત્ર હતા. તેમના કહેવાથી ઢેલડીનગર, હાલનું મોરબી, રહેવા આવ્યા. તેમની પત્નીનું નામ ડાળદે અને તેમના ગુરુ તરીકે રામદેવપીર હતા. ઢેલડીનગર ખૂબ જ સુંદર શહેર હતું. તેમના પત્ની ડાળદે પણ ખૂબ સુંદર હતા. બંને પતિ પત્ની રામદેવપીરના શિષ્ય હતા. ઢેલડીનગરનો રાજ વહીવટ ઘુમલીના જેઠવા રાજપૂતો કરતા હતા. સંત ખીમડા કોટવાળ સાથે રાવત રણસિંહનો ઇતિહાસ જાણવો જરૂરી છે. ઘુમલીજી જામનગરના જેઠવા રાજા આદિત્યના પુત્ર રણધીરજી થયા. તેમને મેર જ્ઞાતિની કેશવાલા શાખની મેરાણી સાથે લગ્ન કર્યા હતા. તેમને ત્યાં જે પુત્રનો જન્મ થયો તે રાવત રણસિંહ. જેઠવા રણધીરજી રાજપૂત હોવા છતાં એક ખેડૂતની મેર કન્યા સાથે લગ્ન કર્યા. તેથી તેમના પુત્ર રણસિંહને રાજગાદીના વારસનો હક્ક જેઠવા રજપૂતોએ ખાલસા કર્યો. પરંતુ તેઓ રાજભાગના હક્કદાર હોવાથી જેઠવાઓના કબજામાં રહેલ ઢેલડીનગરના રખેવાળ તરીકે રાવત રણસિંહને મૂકવામાં આવ્યા. રણસિંહ ખૂબ જ બળવાન હતો. તેમના લગ્ન ઓડદરતા પોરબંદર ગામે મેર કન્યા સુમરીબાઈ સાથે થયા હતા. તેમને ત્યાં પ્રથમ પુત્ર સંતાન થયેલ તે સંત શેલનરશી. સ. રાવત રણસિંહ ધીરે ધીરે પોતાની બુદ્ધિ અને બાહુબળથી ઢેલડીનગરનો સેનાપતિ બન્યો. ત્યારબાદ ઢેલડીનગરનો રાજા બની ગયો. તેમના રાજમાં ખીમડા કોટવાળ તથા તેમની પત્ની ડાળદે મોરબીમાં હાલ જ્યાં તેમની સમાધિ છે ત્યાં રહેતા હતા. મજૂરી કરી ગુજરાન ચલાવતા હતા. રામદેવપીરની અસીમ કૃપા બંને પતિ પત્ની ઉપર હતી. અવારનવાર સંત મેળાવડા તેમના ઘરે થતા. તેમાં ગુરુ ઉગમર્ષિ, જેસલમેર, શોભાજી મહારાજ, જૂનાગઢ, ગેબીનાથ થાનગઢ, મેઘધારુમ, મેવાસા, જેસલ તોરલ, અંજાર તથા પીર પાલણ, હડમતિયાથી તેમના ઘરે આવતા. ખીમડા કોટવાળ તથા ડાળદે ગુરુ રામદેવપીરની કૃપાથી જાગ્રત થયા હતા. એક દિવસ ડાળદે ઢેલડીનગર, મોરબી ના સાવસર તળાવે પાણી ભરવા ગયા હતા.
તે વખતે રાવત રણસિંહ ઘોડા ઉપર બેસી ફરવા જઈ રહ્યા હતા. તેમનું ધ્યાન ડાળદે ઉપર પડ્યું. ડાળદેના સૌંદર્ય ઉપર તેઓ મોહિત થઈ ગયા. સાથે રહેલ હજુરિયા સૈનિક મારફત ડાળદેને રોકવામાં આવ્યા. રાવત રણસિંહે ડાળદે પાસે જઈ ઓઢણાનો છેડો પકડી કામુક દૃષ્ટિ નાખી. ડાળદેએ રાવત રણસિંહને પોતાનો માર્ગ ન રોકવા વિનંતી કરી. કહ્યું, રાજન, તમે ઉઠીને વસ્તીની બેન દીકરીઓ ઉપર કૂડી નજર કરશો તો માતા ધરતી રસાતળ જશે. મહારાજ, અમે તો તમારા છોરું છીએ, પ્રજાના પાલનહારને આવો વર્તાવ ન શોભે. એમ કહી ચાલતા થયા. રાવત રણસિંહ પોતે રાજા છે તેનું ભાન થયું. પસ્તાવો થયો. સૈનિક સાથે દુઃખી હૃદયે રાજમહેલમાં આવ્યા. રાજાને ન શોભે તેવા વ્યવહાર બદલ પોતાની જાતને ઠપકો આપવા લાગ્યા. ડાળદેના સાચા શબ્દોની ચિત્ત ઉપર ઊંડી અસર થઈ. ચિત્ત ચક્રાવે ચડ્યું. પોતાના જીવને ક્યાંય શાંતિ નથી. ફરી વિચાર આવ્યો, પોતાના ઘરે સુંદરતમ રાણી છે. પોતે ધારે તો અન્ય ક્ષત્રિય કુળની રાજકુંવરી સાથે બીજા લગ્ન કરી શકે તેમ છે. આ કામની શક્તિ ગજબની છે. મેં રૈયત ઉપર કુદૃષ્ટિ કરી. મને ધિક્કાર છે. મારે એ સ્ત્રીની માફી માગવી જોઈએ. આ રીતે પસ્તાવો કરવા લાગ્યા. બીજી બાજુ ડાળદે પાણીની હેલ ઓસરીમાં ઉતારી બહાર ઊભા રહ્યા. ખીમડા કોટવાળે કહ્યું, સતી, ફળિયામાં કેમ ઊભા છો? ઘરમાં આવો. ડાળદે કહ્યું, કોટવાર, હવે ઘરમાં નહીં અવાય. આ દેહ ઉપર ઢેલડીનગરના નુગરા રાજાનો વિકારી હાથ અડ્યો છે. તેણે હીણી નજર કરી છે. રાજના સિપાઈનો કામુક હાથ મારી નણંદને અડ્યો અને એણે કૂવો પૂર્યો. કોટવાળ, હવે આ રાજમાં ન રહેવાય. હું જ્યાં ઊભી છું ત્યાં સમાધિ ખોદાવો. મારે અહીં જ સમાધિ લેવી છે. વાયુવેગે સમાચાર ફેલાઈ ગયા કે ડાળદે જીવતા સમાધિ લે છે. રાણીવાસમાં રાણી સુમરીબાઈ સુધી તેમના વિશ્વાસુ માણસો દ્વારા આ સમાચાર પહોંચી ગયા. રાણી સુમરીબાઈ ગોરખપંથી હતા. ગરીબો પ્રત્યે તેમના હૃદયમાં અપાર પ્રેમ હતો. ડાળદે જીવતા સમાધિ લે છે, તેમાં પોતાના પતિ રણસિંહનો હાથ છે તે હકીકત જાણવા મળી. રાવત રણસિંહના હજુરિયા સૈનિકના કાળા કામ તેના ખ્યાલમાં આવ્યા. એસ ડાયટ આ સૈનિકને પકડી મંગાવીને જાડા કપડામાં પોટલું વળાવી, જે કૂવામાં ખીમડા કોટવાળની બહેનની આબરૂ જતા આપઘાત કરવો પડ્યો હતો તે જ કૂવામાં તે સૈનિકને નંખાવી મોતને ઘાટ ઉતાર્યો.
આગળ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો. Jay gurudev.